પોદાર વર્લ્ડ સ્કૂલ અને પોદાર જંબો કિડ્સ અંકલેશ્વર દ્વારા ભવ્ય ગરબા નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિની પવિત્ર પ્રસંગે યોજાયેલા ગરબા નાઇટની શરૂઆત માતાજીની આરતીથી કરવામાં આવી. બાળકો, વાલીઓ અને મહેમાનો પરંપરાગત ગરબા પોશાકમાં સજ્જ થઈ ઉત્સાહપૂર્વક ગરબા અને દાંડિયાના તાલે ઝૂમી ઉઠ્યા. પોદાર પરિવાર હંમેશા આપણા સંસ્કૃતિ અને પરંપરાનો ગૌરવપૂર્વક ઉજવણી કરે છે અને આ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા બાળકો તથા વાલીઓમાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ ભાવ તથા ઉત્સાહ જાગૃત કરે છે.
એકબીજાને સંસેડો લાલ સનેડો, સનેડો સનેડો હે સનેડો સનેડો, અરે સનેડો સનેડો લાલ લાલ સનેડો.
મેવાડમાં આવેલા.